ચોમાસુ જામતા જ Dang જિલ્લામાં પ્રવાસીઓની ભીડ જામવા લાગી છે. ખાસ કરીને રજાના દિવસોમાં પ્રવાસીઓને અહીં મોજ પડી જાય છે. કુદરતની અનમોલ ભેટ એવો Dang જિલ્લો ચોમાસામાં પ્રવાસીઓ માટે ફરવાના સ્થળમાં પહેલી પસંદ બની રહ્યો છે.
ચોમાસાની રાહ જોઈને બેઠેલા પ્રવાસીઓ વરસાદના આગમન સાથે Dang જિલ્લાની સફરે નીકળી પડતા હોય છે. સાપુતારામાં ચોમાસાની શરૂઆત સાથે લીલોતરી છવાઈ ગઈ છે. વરસાદી માહોલમાં Dang જિલ્લામાં ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો કુદરતી સૌંદર્ય માણવા પહોંચી રહ્યા છે. પહાડોની વચ્ચેથી પસાર થતી અંબિકા નદી ઉપરનો ગીરાધોધ લોકોમાં ખાસું આકર્ષણનું કેન્દ્ર છે. કુદરતી સૌંદર્યથી મહેકતા સાપુતારામાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે.
અહીંયા એટલું મસ્ત વેધર છે કે મને બહુ ગમ્યું, બહુ જ બ્યુટીફુલ છે. ચોમાસામાં અહીંયા મને રહેવાનું મન થઈ જાય છે.
પ્રવાસીઓ સાપુતારા ખાતે બોટિંગ અને એડવેન્ચર એક્ટિવિટી માણવાનું પણ પ્રવાસીઓ ચૂકતા નથી. વરસાદી માહોલે પ્રવાસીઓની મજા બમણી કરી છે. 10 મહિના બાદ બોટિંગની સુવિધા ફરી શરૂ થતા પ્રવાસીઓ લાંબી કતારમાં ઊભા જોવા મળ્યા હતા. વરસાદી વાતાવરણ વચ્ચે ધુમ્મસભર્યા દ્રશ્યોએ પ્રવાસીઓના મન મોહી લીધા હતા. સાપુતારા ઉપરાંત ગીરાધોધ, મહાલ ઇકો ટુરિઝમ સાઇટ, શબરીધામ અને અંજનકુંડ જેવા ડાંગના અન્ય પ્રવાસન સ્થળોએ પણ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી હતી. વરસાદને કારણે આ ધોધ અને ઝરણા જીવંત બન્યા છે, જેના નયનરમ્ય દ્રશ્યો પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી રહ્યા છે. સાપુતારામાં ટેબલ પોઈન્ટ, ઇકો પોઈન્ટ અને સ્વાગત સર્કલ સહિતના બાગ બગીચાઓમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા હતા. ગુજરાતના એકમાત્ર ગિરિમથકમાં પ્રવાસીઓની સંખ્યા એટલી વધી ગઈ છે કે નાના મોટે તમામ હોટલોમાં હાઉસફુલના બોર્ડ લાગી ગયા હતા. વરસાદની મોસમ શરૂ થતા Dang જિલ્લાનો પ્રવાસન ઉદ્યોગ ફરી ધમધમતો થયો છે, જેનાથી સ્થાનિક રોજગારીને પણ વેગ મળ્યો છે. પાંડુ ચૌધરી, GSTV.